દોસ્તો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ભારત વર્ષના સૌથી હિંસક તેમજ અહિંસક રાજા વિશે. આ રાજા છે મૌર્ય સામ્રાજ્યના સૌથી મહાન રાજા સમ્રાટ અશોક. દોસ્તો, આ વીડિયો અંત સુધી જોવા વિનંતી, પરંતુ એ પહેલાં આપને નમ્ર વિનંતી છે કે જો આપે અમારી ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ કરી લેજો. દોસ્તો, ભારતના પૌરાણિક ઇતિહાસમાં સૌથી મહાન અને પરાક્રમી રાજા તરીકે સમ્રાટ અશોકનું નામ લેવાય છે. પરંતુ શું તમે જાણો છો કે આ પરાક્રમી રાજા તેની યુવાન અવસ્થામાં યુદ્ધપ્રેમી તથા ક્રૂર હતા? પોતાની સામે પડનારની હત્યા કરવામાં તેમને કોઈ અફસોસ થતો નહોતો. સમ્રાટ અશોકના જન્મ પહેલાં તેમની માતાને તેમના પિતા સમ્રાટ બિંદુસારે રાજ્યમાંથી કાઢી મૂક્યા હતા, પરંતુ તેઓ ગર્ભવતી થતાં તેમને પરત બોલાવવામાં આવ્યા હતા. તેમણે જ્યારે પુત્રને જન્મ આપ્યો ત્યારે તેમણે કહ્યું હતું કે હવે તેમને કોઈ શોક નથી, એટલે તેમણે બાળકનું નામ અશોક રાખ્યું. આ અશોકના જન્મ સમયે કોઈ બૌદ્ધ મુનિએ કહ્યું હતું કે આ દુનિયાનો સૌથી મોટો સમ્રાટ બનશે. આપ સૌ જાણો છો કે મગધમાં મૌર્યવંશની સ્થાપના ચંદ્રગુપ્ત મૌર્યએ નંદવંશના ધનનંદને હરાવીને કરી હતી. ચંદ્રગુપ્તના મૃત્યુ બાદ તેમના પુત્ર બિંદુસાર સત્તા પર આવ્યા. બિંદુસાર પણ પરાક્રમી રાજા હતા. તેમણે મૌર્ય સામ્રાજ્યને યથાવત જાળવી રાખ્યું એટલું જ નહીં, પરંતુ દખ્ખણમાં મૌર્ય સામ્રાજ્યનો વિસ્તાર કર્યો હતો. એ વાત અલગ છે કે આ રાજ્ય વિસ્તાર માટે બિંદુસારે પોતાના પરાક્રમી પુત્ર અશોકને યુદ્ધની આગેવાની આપી હતી. દોસ્તો, સમ્રાટ બિંદુસારને અશોક ખાસ પસંદ નહોતા. બિંદુસાર પોતાના વારસ તરીકે પોતાના સૌથી મોટા પુત્ર સુસીમને બનાવવા માંગતા હતા. તેઓ તેને મૌર્ય સામ્રાજ્યના ભાવિ સમ્રાટ તરીકે જોતા હતા. આથી તેઓ અશોકને રાજધાની પાટલીપુત્રથી દૂર જ રાખતા હતા. સૌપ્રથમ તેમને તક્ષશિલાના ગવર્નર તરીકે તક્ષશિલા મોકલ્યા હતા. ત્યારબાદ તેમને ઉજ્જૈનના ગવર્નર નિમ્યા હતા. પરંતુ જ્યારે અશોકના ગયા પછી તક્ષશિલામાં વિદ્રોહ ફાટી નીકળતા ફરી અશોકને વિદ્રોહનું શમન કરવા તક્ષશિલા મોકલ્યા હતા. અશોકે તક્ષશિલા પહોંચી બળપૂર્વક વિદ્રોહ સમાવી દીધો હતો. અશોક પોતે ખૂબ જ સામાન્ય દેખાવના હતા અને તેઓ તેમના બાળપણના અનુભવોના કારણે ખૂબ જ ક્રૂર હતા. જે સમયે સમ્રાટ બિંદુસારનું અવસાન થયું ત્યારે અશોક તક્ષશિલા હતા. બિંદુસારના મૃત્યુ બાદ લાંબા સમય સુધી તેમના ઉત્તરાધિકારી નક્કી થઈ શક્યા નહોતા. મેં અગાઉ જણાવ્યું તેમ બિંદુસારની ઈચ્છા પોતાના મોટા પુત્ર સુસીમને સમ્રાટ બનાવવાની હતી, જ્યારે તેમના મંત્રીમંડળના કેટલાક મંત્રીઓ અશોકને યોગ્ય માનતા હતા. એમાં પણ ખાસ કરીને રાધગુપ્ત નામના મંત્રી અશોકને ગાદી પર બેસાડવાના વિશેષ પ્રયત્ન કરતા હતા.
દીપવંશ અને મહાવંશમાં જણાવ્યા મુજબ સમ્રાટ અશોકે સત્તા મેળવવા તેમના 99 ભાઈની હત્યા કરવાનો ઉલ્લેખ છે. તેમણે માત્ર તિસ્સને છોડીને તમામ ભાઈઓની હત્યા કરી હતી. જ્યારે અશોકાવદાનમાં જણાવ્યા મુજબ અશોકે સમ્રાટ બિંદુસાર દ્વારા પસંદ કરવામાં આવેલ ઉત્તરાધિકારીને પદભ્રષ્ટ કરી સત્તા મેળવી હતી અને તે ઉત્તરાધિકારીને સળગતા કોલસાની ખાઈમાં નાખી દીધા હતા. સમ્રાટ અશોક તેમના ક્રૂર સ્વભાવના કારણે ચંડાશોક તરીકે જાણીતા બન્યા હતા. સત્તા પર બેઠા પછી તેમણે એક બીજું કામ તેમના 500 મંત્રીઓની પરીક્ષા લઈને કર્યું હતું અને તેમાં પાસ ન થનાર મંત્રીઓની હત્યા કરી નાખી હતી. આ ઉપરાંત તેમણે એક યાતના કક્ષનું નિર્માણ કરાવ્યું હતું અને ત્યાં બંદીઓને જુદી જુદી શારીરિક યાતના આપવામાં આવતી હતી. આ યાતના કક્ષનો ઉલ્લેખ 7મી સદીમાં ભારતમાં આવેલા ચીની મુસાફર જયાન ઝાંગે કરેલો છે. સમ્રાટ અશોકે પોતાની યુદ્ધ યાત્રા દ્વારા પોતાની સત્તા ઉત્તર પશ્ચિમમાં અફઘાનિસ્તાનના કંધાર સુધી ફેલાવી હતી. પૂર્વમાં કલિંગનો દક્ષિણ પ્રદેશ અને દક્ષિણ ભારતનો કેટલોક હિસ્સો છોડીને સંપૂર્ણ મહાદ્વીપ પર સમ્રાટ અશોકનું સામ્રાજ્ય હતું. સમ્રાટ અશોકને પોતાના સામ્રાજ્યની વચ્ચે કલિંગ ખટકતું હતું. બંને તરફ તેમનું સામ્રાજ્ય હતું અને વચમાં કલિંગ સામ્રાજ્ય હતું, જે હજી પણ સ્વતંત્ર અસ્તિત્વ ધરાવતું હતું. દોસ્તો, કલિંગ સામ્રાજ્યમાં પૂર્વીય ભારતનો ગંગાથી ગોદાવરી સુધીનો વિસ્તાર સમાવિષ્ટ હતો. કલિંગની રાજધાની તોસાલી હતી. કલિંગ તે સમયે વિદેશ વ્યાપાર માટેનું મુખ્ય બંદર ધરાવતું હતું. તે દૂર અગ્નિ એશિયા સાથે વેપારથી જોડાયેલું હતું. કલિંગ સામ્રાજ્ય મહાભારતના કાળથી અસ્તિત્વ ધરાવતું હતું અને તેણે પોતાનું સ્વતંત્ર અસ્તિત્વ જાળવી રાખ્યું હતું. સમ્રાટ અશોકે પોતાના શાસનના 8 વર્ષ પછી ઈસવીસન પૂર્વે 261માં કલિંગ પર ચડાઈ કરી. સમ્રાટ અશોકે પોતાની જંગી સેના સાથે કલિંગ પર હુમલો કર્યો, પરંતુ સામે કલિંગની સેનાએ જબરજસ્ત પ્રતિકાર કર્યો. સમ્રાટ અશોકે સેનાની આગેવાની લઈ ક્રૂરતાપૂર્વક લગભગ 1 લાખ સૈનિકોને હણી નાખ્યા અને લગભગ 50,000 સૈનિકોને બંદી બનાવ્યા. પરંતુ તેમ છતાં યુદ્ધ ચાલુ રહ્યું, કારણ કે કલિંગના નાગરિકો યુદ્ધમાં સામેલ થયા અને તે પણ બહાદુરીપૂર્વક લડ્યા અને કલિંગ માટે શહીદ થયા. અંતે સમ્રાટ અશોક યુદ્ધ જીતી ગયા. કહેવાય છે કે કલિંગના યુદ્ધ બાદ કલિંગની નદીઓ લાલ બની હતી. અશોક યુદ્ધ તો જીતી ગયા, પરંતુ જે લોકો જીવિત હતા તે સૌ કલિંગ છોડીને ચાલ્યા ગયા. સમ્રાટ અશોક યુદ્ધ બાદ જ્યારે યુદ્ધભૂમિ પર ગયા તો ત્યાં તેમણે મૃત માનવ શરીરના ઢગલા જોયા. આખી યુદ્ધભૂમિ લોહીથી લાલ દેખાઈ રહી હતી. શહેરો માનવ વસ્તી વિહીન બન્યા હતા.
આ જોઈ સમ્રાટ અશોકને વિચાર આવ્યો કે તેમણે યુદ્ધથી શું મેળવ્યું? લાશોથી ભરેલા અને યુદ્ધ બાદ ભેંકાર બનેલા શહેરો? આ સાથે તેમની આંખો ભીની થઈ ગઈ અને તેમણે ત્યાં જ પ્રતિજ્ઞા લીધી કે તેઓ હવે ક્યારેય યુદ્ધ નહીં કરે કે કોઈની હત્યા નહીં કરે. આ યુદ્ધ બાદ સમ્રાટ અશોકમાં જબરજસ્ત પરિવર્તન આવ્યું. તેમણે નિગોત નામના ભિક્ષુક દ્વારા દીક્ષા લઈ બૌદ્ધ ધર્મ અપનાવ્યો. બૌદ્ધ ધર્મ અપનાવ્યા બાદ તેમણે પોતાના સૈન્યને યુદ્ધ સિવાયના કામોમાં લગાડ્યું, જેમાં સૈનિકોએ ધર્મનો પ્રચાર કરવાનો હતો. તેમણે પોતાના સામ્રાજ્યમાં પશુવધ પર પ્રતિબંધ લગાવ્યો. તેમણે પોતાનું સામ્રાજ્ય જ્યાં સુધી વિસ્તરેલું હતું ત્યાં ત્યાં જુદા શિલાલેખ અને લઘુલેખ કોતરાવ્યા, જેમાં તેમણે ધમ્મ અંગેના પોતાના વિચારો વ્યક્ત કર્યા. તેમણે બુદ્ધ જન્મભૂમિ, લુંબિની તથા અન્ય ધર્મયાત્રાઓ કરી બૌદ્ધ ધર્મનો પ્રસાર કર્યો. તેમણે આ ધર્મ કાર્યમાં પોતાના બંને બાળકો, પુત્ર મહેન્દ્ર તથા પુત્રી સંઘમિત્રાને જોડીને દેશ વિદેશ મોકલી ધર્મનો પ્રસાર કરાવ્યો. અશોકાવદાનમાં જણાવ્યા મુજબ તેમના જીવનના પાછલા વર્ષોમાં તેમણે રાજ્યની સંપત્તિને સંઘને દાન કરવાની શરૂઆત કરી. એમના મંત્રીઓને એવો ડર લાગ્યો કે સમ્રાટ સંપૂર્ણ રાજ્યકોષ ખાલી કરી નાખશે, એટલે એમણે સમ્રાટ અશોકને રાજ્યકોષનો ઉપયોગ ન કરવા જણાવ્યું. મજબૂર થઈ સમ્રાટ અશોકે પોતાની સંપત્તિને દાન કરવાનું શરૂ કર્યું. આમ તેમણે પોતાનું સર્વસ્વ સંઘને અર્પિત કરી શાંતિપૂર્ણ રીતે ઈસવીસન પૂર્વે 252માં પ્રાણનો ત્યાગ કર્યો. દોસ્તો, ઇતિહાસમાં સમ્રાટ અશોકની તુલના Constantine, Antonius, Saint Paul, Napoleon અને જુલિયસ સીઝર સાથે કરવામાં આવે છે. તો દોસ્તો, કેવો લાગ્યો આ વીડિયો તે કોમેન્ટમાં જરૂર જણાવશો અને જો આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ કરી લેવા વિનંતી. અને આવા જ અન્ય વીડિયો જોવા માટે જોતા રહો અમારી ચેનલ DBSpeaks. આભાર.